પોરબંદરના ડ્રગ્સ જનજાગૃતિ સાયકલ યાત્રા પહોંચી હતી. પોરબંદરના યાત્રાને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આગળ ધપાવી. ઇન્વિન્સિબલ સંસ્થા દ્વારા નારણ સરોવરથી દમણ સુધી કોસ્ટલ બેલ્ટ પર ડ્રગ જનજાગૃતિ સાયકલ યાત્રામાં સંસ્થાના લોકો સાયકલ સાથે પોરબંદર પહોંચ્યા. થોડા વિરામ બાદ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સાયકલ યાત્રાને વિદાય આપી. કોસ્ટલ બેલ્ટ પર લોકોમાં ડ્રગ્સ જનજાગૃતિ લાવવા અને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા સાયકલ યાત્રાનું આયોજન કર્યું હતું.
અ, જય હિન્દ. હું ગૌરાંગ પુરોહિત, ઇન્વિન્સિબલ એનજીઓ તરફથી અમે નારાયણ સરોવરથી દમણ સુધીની કોસ્ટલ રાઈડમાં નીકળેલા છીએ. નારાયણ સરોવરથી દમણ સુધીની ચૌદસો કિલોમીટરની અમારી રાઈડમાં નો જે ઉદ્દેશ્ય છે એ છે નો ડ્રગ્સ કેમ્પેન. યુવાનોની અંદર અને અત્યારે નાના કોલેજિયન્સની કોલેજિયનની અંદર જે ડ્રગ્સનું દૂષણ વધતું જાય છે દિવસે ને દિવસે, આને અટકાવવા અને એનો ફેલાવો અ, અટકે એના માટે અમે એક મેસેજ લઈને નીકળેલા છીએ. ડેઈલી અમે સો થી એકસો ચાલીસ કિલોમીટર સાયકલ રાઈડ કરી નવા સિટીની અંદર જાય, નવા લોકોને મળીએ, ત્યાંના પોલિટિકલ લીડર્સ, ત્યાંના સર્વિસ સ્ટાફ અને ત્યાંના લોકલ જનતાને મળી અને અમારો સંદેશો પહોંચાડીએ છીએ કે આ દૂષણને આપણા સમાજથી જેટલું બને એટલું આપણે દૂર રાખીએ.
આવો વિચાર ક્યાંથી આવ્યો તમને રેલી કરવાનો અને લોકોને દરેક જિલ્લામાં જઈને મળવાનો?
ટુ થાઉઝન્ડ નાઇન્ટીન ટ્વેન્ટીના એક રિપોર્ટ પ્રમાણે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના રિપોર્ટ પ્રમાણે, પંજાબના છોતેર ટકા ગામો, છોતેર ટકા ઘરોની અંદર, મીન્સ સો ઘરમાંથી છોતેર ઘર એવા છે કે જેની અંદર કોઈને કોઈ ડ્રગ એડિક્ટ રહે છે. અગિયાર હજાર કરોડનું ઇકોનોમિકલ નુકસાન જાય છે. ત્રણ પોઈન્ટ પાંચ મિલિયન યુવાનો જે ઓલરેડી ડ્રગ એબ્યુઝ થઈ છે. તો આ બધા જે ડેટા અને વાંચ્યા પછી ઇન્વિન્સિબલ એનજીઓ એક મિશન હાથમાં લીધું કે નો ડ્રગ્સ કેમ્પેન આપણે આપણા જે સમાજની અંદર છે એની ખૂબ જ તાતી જરૂર છે. પંજાબ અને કાશ્મીર બોર્ડર છે, તો ત્યાંના જે અત્યારે હાલત છે એવી હાલત આપણા ગુજરાતની ના થાય એના માટે અમે આ મિશન ચાલુ કર્યું.
અ, આજે ઇન્વિન્સિબલ જે એનજીઓ છે, જે ડ્રગ અને એડિક્શન વિરોધી મુહિમ ચલાવે છે, એમના દસ જેટલા યુવાન યુવતીઓએ નારાયણ સરોવરથી દમણ સુધીની આખા ગુજરાતના કોસ્ટલ બેલ્ટની આ સાયકલ યાત્રા પોરબંદર આવી પહોંચી છે. આ સાયકલ યાત્રીઓનું સ્વાગત કર્યું અને આજે આ સાયકલ યાત્રીઓએ જે રીતે દરરોજ યુવાન યુવતીઓને મળીને ડ્રગ્સની બાબતની અંદર અવેરનેસ લાવવા માટે અ, પ્રયાસો કર્યા, એમને મળ્યા અને એના માટેનું કેમ્પેન પણ કર્યું. ડ્રગ્સ માત્ર ગુજરાતનો, દેશનો દુશ્મન નથી, પરંતુ સમગ્ર માનવજાતનો દુશ્મન છે. એ રીતે તમામ પ્રકારના અતિવ્યસનો છે એ પણ માનવજાતના દુશ્મનો છે. એને પરારસ કરવા હોય તો સતત જાગૃતિ અને યુવાન યુવતીઓને સેન્સિટાઈઝ કરવાની જરૂર છે. આ યુવાન ભાઈ બહેનો છે ઇન્વિન્સિબલ એનજીઓના, એ આ પ્રયાસો કરી રહ્યા છે. હું એને ધન્યવાદ આપું છું અને પોરબંદરમાં આવ્યા એટલે એમનું સ્વાગત કરું છું. આજે હું પણ એમની સાથે આ પોરબંદરની અંદર અવેરનેસ જે પ્રોગ્રામ છે એમાં જોડાયો છું. ફરી
અર્જુનભાઈ, ખાસ નેતા તરીકે લોકોએ શું કરવું જોઈએ અને સરકારે આ ડ્રગ્સ રોકવા માટે શું નિર્ણયો લેવા જોઈએ?
સરકાર તો એની રીતે પ્રયાસો કરતી જ હોય છે, પરંતુ આ જન આંદોલન બનવું જોઈએ તો જ આને અટકાવી શકાય. પંજાબ અને કાશ્મીર એનો ભોગ બની ચૂક્યા છે અને એના દૂષણો મોટા શહેરો સુધી પહોંચી આવ્યા છે. ડ્રગ્સ એવી છે કે એને પકડવી જ મુશ્કેલ પડે, નાના પાયા ઉપર હોય, બે ગ્રામ બે ગ્રામ પાંચ ગ્રામની અંદર, એટલે એનો વ્યાપ ખૂબ મોટે પાયે થતો હોય છે. રાજ્ય સરકાર, પોલીસ તંત્ર અને જુદી જુદી એજન્સીઓ ખૂબ પ્રયાસ કરે છે, પરંતુ એ પ્રયાસની અંદર જો ડ્રગ લેનાર જ કોઈ નહીં હોય તો એ પ્રયાસો સફળ જવાના છે. એટલા માટે હું બધાને આ બાબત જાગૃતિ ફેલાવવા માટેની વિનંતી.
અર્જુનભાઈ, કોસ્ટલ વિસ્તારની અંદર સુરક્ષાને લઈને આ બાબતનું ધ્યાન સરકારે દોરવું જોઈએ.
સરકાર તો ઓલરેડી પ્રયાસો કરે છે, અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડે છે, મિડસીની અંદર મધદરિયે જઈને પકડે છે, આપણા દરિયાની બહાર જઈને, આપણા સરહદની બહાર જઈને પકડે છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ ડ્રગ્સ છે એ એક બે ગ્રામ જેટલું જે લેતા હોય છે લોકો, એટલે એને પકડવું મુશ્કેલ છે. એના માટેનું અવેરનેસ કરીને કોઈ એને લે નહીં, કન્ઝ્યુમ ન કરે, એ એ જ પ્રયાસો ખૂબ જરૂરી હોય છે અને એ બધાએ આપણે બધાએ સાથે મળીને કરવા જોઈએ.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.